મોરબીમાં ભાજપનો ગઢ કહી શકાય એવી ચિત્રકૂટ સોસાયટીના રહીશો વિકાસથી વંચિત છે, ત્યારે મોરબીના ચિત્રકૂટ સોસાયટીના રહીશો દ્વારા આગામી ચૂંટણીમાં ભાજપની કાર્યાલય નહીં ખોલવા દેવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આજરોજ ચિત્રકૂટ સોસાયટીના આશરે 150થી વધુ પ્રજાજનો એકત્રિત થયા હતા, જેમાં ચિત્રકૂટ સોસાયટી 1થી 3 અને 6 નંબરમાં આશરે 30 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ રોડ, રસ્તા, લાઇટ તેમજ ગટર જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળતો હોય છે. ત્યારે પ્રજાજનોને પડતી હાલાકીની કોઈને પણ ચિંતા ન હોય, તેમાં પૂર્વ કાઉન્સિલર જયંતિભાઈ વિડજા હોય કે હાલના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા હોય, તેમને કોઈ પણ જાતની ચિંતા ત્યાંના રહીશોની નથી તેવું પણ ત્યાંના જે રહીશો છે તેમણે જણાવ્યું હતું. શું ધારાસભ્યની કોઈ જવાબદારી બનતી નથી? આ અગાઉ પણ ચિત્રકૂટ સોસાયટીના રહીશો દ્વારા 5 વખત ધારાસભ્યના ઘરે જઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તેમને કોઈ પ્રાથમિક સુવિધાઓ મળી નથી. ત્યારે આવનારા સમયમાં જોવાનું એ રહ્યું કે આ સોસાયટીમાં કામો થશે કે પણ અહીં પણ વિસાવદર જેવી પરિસ્થિતિ જોવા મળશે, તે હાલ જોવાનું રહ્યું.
તારે નો કરવું તો કાંઈ નહીં, ઊંચા ભાવ બે ભર દે, બધુંય થાય, નો થાય એવું નથી.
નાખી દે ભાઈ. તો અમે ઈ ચર્ચા કરી હતી. તો આનો મતલબ એવો હોય કે ટેન્ડરની વાત તમે કરો ને એ વસ્તુ ખોટી
બરાબર.
તો હવે તમારી
ટેન્ડરમાં જો રિંગ
કે ભાઈ
રીતે જો
થતી હોય
રોડ થવાનો તો થઈ ગયો.
મારી વાત સાંભળો, તો તમારી રીતે તમારે જે કરવું એ છૂટી, બરાબર? હું તમારી હારે હું, બરાબર? બાકી તમારે જે કઈ કરવું, મારા લેવલે જે કઈ પ્રયત્ન કરવાનો તો મેં કર્યા છે, બરાબર છે?
તમે રાખો, તમે રાખો કે
અરે
બાકી હવે તમારા લેવલે જે કઈ પ્રયત્ન કરવાનો તમારી હારે હું છું, બરાબર?
મેં આ વસ્તુ કરી.
તમે જો આયા નહીં કઈ કાર્યાલય ખોલો તો હું તમારી હારે હું નહીં ખોલવા દેવામાં, બરાબર?
તમારો વિરોધ નથી કરતો હું.
નહીં વિરોધ નહીં, આજે પ્રશ્ન છે એની વાત કરું, હું તમારી હારે જ છું, કારણ કે તમારો પ્રશ્ન મને ખબર છે. હું દરરોજ આવું છું અહીંયા.
આટલા એમ નહીં, આટલા 40 વર્ષ થયા કે ગઢ ગણાય કે ગમે તે રાતે આયાની મને ભજી સોસાયટીના પૈસે ખાતા, બરોબર?
એટલે લાઇટ નો પ્રશ્ન મને ખબર છે ભાઈ, વખત જ દેવામાં આવે છે.
તો અમારી સોસાયટીનું કામ ન થાય તો અહીંયા કરવાનું શું? આ બધા એટલે લાઈટો નથી, લાઈટો નથી ને કે અમારા પૈસે લાઈટો નાખે છે.
જો સાંભળો, લાઇટ માટે અમે રજૂઆત કરીને એટલે સાહેબ શું કીધું કે આજે છેલ્લો દિવસ છે ટેન્ડરનો.
બોલો,
અત્યારે ટેન્ડર લાઇટનું ટેન્ડર બહાર પાડ્યું છે, લાઇટનું ટેન્ડર બહાર પાડ્યું, 10 તારીખે એનો ઓર્ડર આપવાના છે લાઇટ વાળાનો ટેન્ડરનો. એટલે ગઈ 2 દિવસ પહેલા અમે ગયા ને ત્યારે સાહેબ કીધું કે આજે છેલ્લો દિવસ છે, ત્યાર પછી 10 તારીખ લગી ટેન્ડર ખુલી જશે.
આ ચર્ચા રહી ને જે દિવસે અહીંયા કાનાભાઈની સભા હતી ને તે દિવસે હું ઊભો થવાનો હતો, પણ તે દિવસે મારે સાસુ ઓફ થઈ ગયું એટલે મારે જવાનું થયું. પ્રેમભાઈ હતો કે છે પ્રેમભાઈ? એટલે તે દિવસે હું મંચ ઉપર ઊભો થવાનો હતો કે ભાઈ અમારે આ રીતે અમારે વોટિંગ કરવાનું થતું નથી, તમારે કેવું ચોખ્ખી વાત, બરોબર?
હવે હથવારા વાળી કરી નાખો ભાઈ રમેશભાઈ.
જ્યાં 40% વોટિંગ કરે તો અહીંયા રાતોરાત રોડ ને ટેન્ડર તમારા પાસ થઈ જાય, તો અહીંયા 37 વર્ષ બધા જંતરાવે તો એના રોડ કાંઈ નથી થતા.
નહીં હવે પણ હવે હથવારા વાળી કરી નાખો, એડવાન્સ રૂપિયા દિયો.
કહેવાનો મિનિંગ ઈ થાય યાર.
હાલો, હા
એટલે રોડ જ કરી નાખો હવે એના
રોડ અમે કરી નાખ્યું તો એ તો એટલે એને કામ, મતલબ એને કામ કરવા નથી કે જ્યાં જાજા વોટિંગ, જે જાજુ વોટિંગ આપે છે ને એના કામ નથી કરવા.
ઈ તો પછી તમે લઈ લીજો ટેન્ડર જે આવે એ તમારું 15 લાખ નું જે કોટેશન નીકળતું હોય 15 લાખ લાવ ભાઈ.
જ્યાં 40% 30% વોટિંગ કરે અહીંયા રાતોરાત એનો રોડ કરી દેવા છે.
ભાઈ ઈ તો ઈ લોકો ચોખ્ખું કીએ, પણ ઈ લોકો ચોખ્ખું કીએ કે તમે બધા દિયો મત એમનેમ રેડી, એટલે કઈ તમારી જરૂર નથી એને.
તો આ વસ્તુ બે બી તો નથી કહેવાય ને. હા, તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ, હવે નેક્સ્ટ ટાઈમ ઇલેક્શન આવવાનું છે, વહી નથી જવાનું.
હા બસ.
જરૂર પડવાની જ છે સોસાયટી કરવાની વગર સોસાયટી ફૂલ પણ ઈ
ડિસેમ્બરમાં જવાનું છે, કેટલું નથી, હવે ડિસેમ્બરમાં ઇલેક્શન છે.
પૂરતો પ્રયત્ન કરવાનો.
ટાઈમે બધા હું આપણી
કાર્યાલય ખુલે નહીં. પેલો પ્રશ્ન આપણો ઈ છે કે પૂરતો પ્રયત્ન બધા કરવાનો, કાર્યાલય ખુલે નહીં.
હા, બધા હાથે રહેશો તો જ તમારે કામ થવાનું છે, નહીંતર કામ નથી થવાનું.
હા, જેવો પ્રયત્ન ઈ લોકોએ કર્યો છે કે બધા કામ પૂરતો પ્રયત્ન કરીને થઈ જાય એવું આપણે કરવાનું.
બધું કામ હરખે એમાં
પેલું ભાજપ સિવાયનું કાર્યાલય ખોલવાનું કાંઈ છે.
હા, બસ ભલે ને લાકડી
શું હોય?
એને જાણ નહીં કરો તેદી એમ કહે છે, તમારે તેદી કેવું હતું નિમણભાઈ છે જ નહીં ને એમાં
હા, પણ જાણ તો ખરા, જાણ જ છે, જાણ તો હોય.
અને જો અને ઈ એમ કહે કે ચૂંટણી પછી કામ, તો ઈ વસ્તુ ને પેલા
એટલે શેની જાણ ન થઈ?
ઈ નહીં.
જાણ આપણે કાંઈ જાણ કરવાની આવતી નથી.
કામ પછી મત.
તો ભલે ને કે શેની જાણ ન થઈ?
આટલી આટલી અરજી દીધી, આટલા આટલા ફોન કરેલા, બધી વસ્તુ કરેલી કે અમે તમારે બોર્ડર જયંતિભાઈ આવ્યા, આવ્યા, સારું થયું તમે આવ્યા.
હા, બધું કરી લીધું એ ત્રણ વાર ચાર વાર ઘરે જઈ આવ્યા, રેડી, તોય કઈ જવાબ નથી મળ્યા.
તમે તો મારી પાસે બરોબર સોસાયટીનું તમે સાંભળ્યું સારું, તમારો માટે કોઈ વિરોધ નથી કરતા અમે. અમે તો કામની બાબતની વિરોધની વાત છે.